લા હવે વરસાદ થોડોક આવ્યો છે, લાવ વાડી હમી કરાવડી જ વગી છેડાઈ જાય રૂ. મારી શી વાડી કેટલી લો વચી છે ને કે મજૂરિયા બોલાવું. ચમનાને ફોન કરવા દો, આવશે. હા ચમન, તરત આવો હડો, પેલી વાડી હમી કરવી છે કે ઉવે એ જે થાય એ હું આલી દે, બરોબર? હા ના ના, તમે કહો એટલી મજૂરી બરોબર, પણ વાડી હમી કર્યા વગર ચાલે એમ નહીં. તમે આ ઝાપટ કઈ નાખવાની છે વાડી હો. અચલ ઉવે તરત આવો. સારું હડો. ના ચમનને ફોન કર્યો પણ આયા ચમ ના? ચમન આયા?
હા મગનાઈ આઈ ગયા, દેવન બે આઈ
દેવન બે આયા છો?
ઓવે.
ગયા.
આપણે પેલી વાડી હમી કરવાની છે હો.
એમ જ કરી ગયા છે. હા
અને તમારે છે ને પેલી વાડી ખોપવાની છે.
હા, એમ ખોપશે છે.
ઉવે ડાળું પડ્યું એ ખોપી નાખજો હો.
ખોપશે પણ કોઈ બાજુ વાળા કોઈ પ્રોબ્લેમ કરે એવો જ નહીં કે
એટલે ના કરે એ રહ્યા વાડી આપણી ખોપા છે ને એની થોડી રાડ પાડે એ રહ્યા, એમાં છે ની માથાકૂટ થાય લ્યા.
એટલે માથાકૂટ થાય તો પછી.
એમને કોઈ માથાકૂટ થાય તમારા માથે પછી
હા, આ કેવી ખોપી છે
સારું એ તો મારી માથે તો અસલ આમ રાખવાનું જ નહીં કોઈ.
એમ?
ઉવે હો.
બરાબર, સારું.
તો પણ મજૂરી વધારે થાય પાછી.
કેટલી લ્યો?
હજાર રૂપિયા થાય મજૂરી.
પણ વાડ અસલ જોવે મારે.
તો વાત તો તમારે જોવું જ નહીં પડે.
સારું હેડો.
હજાર ના અગિયારસો હાલવા, પણ વાડ અસલ જોવે
સારું હેડો તાર.
ચાલ ચાલ, સારું.
હો.
હા,
હારું હેડો તો હેડો,
હા, હડો તાર.
સારું હેડો.
ડાળું ખોપી નાખજો હો.
હા હા
ચાલ
લા વાડી હમી કરવા મેલ્યા છે
હા, કરણ વાડે હમી કરવા હેડ્યા ભાઈ
ચોય
એ પેલા છેતરે
એમ
મગના.
દાદા લેવા હો.
હા, રોડો.
ચી આપણે પેલી પેલી વાત રહી.
ઉવે ઉવે એ વરસાદ છે આવે એમ છે કે પછી શેરવું છે તેમાં વાડી હમી કરાવું કે પછી આ વાવીતર થઈ ગયો રે.
એમ હા હારું હેડો બેહવા તા.
એ હારું તો હા મારા ઓછા વાડી અસલ કરે સારું છે ને પાછો પેલો હમે શોવન છે.
એટલે આ કરણીઓ ચોઈ ગયો રે, દેખાતો નહીં, ચોઈ ગયો કરણ, ચોઈ ગયો તો
મગના
ચમ?
આપણે પેલી પેલાની વાડ નહીં રહી, એ બે મજૂર કરીને ખોપા મેલ્યા હોય એને.
ઓવે આગળ વાળી અને ડાળો તો આપણું પાજીને પડ્યું છે, તો ખોપી નાખશે.
ઓવે આગળ વાળી તારે મેલ્યા બે મજૂર કર્યા એને.
અને વગે દાબીને વાડ નહીં ખોપા દેવાની. એ દર વર્ષે ખોપતો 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 હેડ્યો જ આવે છે,
તારે એમ કહેતા કે વગી દાબીને ખોપજો ફરી હું આવું છું, બે મજૂર હે જાય ખોપા.
ના કોમ આવે. હીરો વાઘ પેલો થુવર ને બુવર બધું કાઢી નાખ્યું છે.
તો જા આપણે.
એટલે હું કેમ કરે, તું જોતા વાર જેવી ખોપી છે પછી મને ફોન કર હો.
હા હારું હેડો.
ઉવે તું વગેરે જ ખોપાડે છે ના, ખોપતો ખોપતો હેડ્યો જ આવે છે, બધે લેબડે લઈ જાય છે હો.
હો હારું, ફોન કરો તમે.
ઓય ઉવે ફોન કરજે મન.
તાતો જ નહીં તારી મગનો જુઓ કે ખોપતો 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 હેડે જવા તો પીન જવું છે. જો હમણાં મારે જો વધારે ખોપે તો.
કાકા, તું જ આપણે ક્ષેત્રમાં જવાનું છે.
હું નહીં જાતો.
એટલે પેલા કરણ ઓભળી ગયો છે ને, વાડ ખોપા મેલ્યા છે.
એ તો અભય ખોપી નાખશે, મારે શું?
આજે કો પેલો દારૂડિયો આવશે ને માથાકૂટ ખોટી કરશે.
એ કરે જ કરે, હું નહીં જાય તાપનો છે, તાપનો મન ચાલે.
જા હેડ. અલે ડકા ગોડા ઝાકી ઓન તો જા, બસ બરફ લઈ આલું. હેડ જા તે હેડ, જાયો છે હેડ.
કોઈ નહીં લઈ આવતા નહીં પછી. એ દાડે ઠીકથી સૌરે ફોન લઈ
હારું હેડ જા. મજૂરીએ પાયો ઉભો રહે છે, જાતો ના રહેતો રખડવા.
હું તો મજૂરી પાસે ઉભો નહીં રહેવાનો, બેસી ઉઠો સુખ શાંતિ.
હારું બેસજે હેઠો.
આ એમ
હો, સોયલા પીને બેસજે.
હો
એ હારું હેડ. અને કોઈ હોય તો મને ફોન કરાવજે.
સારું.
હો, પેલો શોવન દારૂડિયો આવે ને તો ફોન કરાવજે.
એ હો.
એ હા,
એટલે ડેવલા દાડા દે મગનાની વાડ ખોપી હતો.
હેડો, આજ તો ખોપી નાખે.
હા, પછી અહીંયા પૈસા લેવા છો રોકડા.
સારું.
મગના તો વાડ તો સારી જ છે ને.
અરે ઓવે હરી જ છે તો. લે હેડો તારે હવે.
જવા દે તો. અરે પેલા માથાકૂટ કરે છે તે જવા દે.
અડધે અડધો ઢળપે ખટક કરીને ખોપી નાખો.
હેડો, મગનાને આજ તો વાડી ખોપી નાખે. હેડજો હેડો.
હા, પેલો ડાવ પડ્યો જ પેલો ખોપવો છે.
હવ હેડો, અહીંયા જ પેલા તો.
એ ભાગમાં આમ હેડ્યા આવે ખોપતા ખોપતા.
હવ હવ હેડો હેડો. હવે હવે શું હેડો હો?
એટલે પણ આમ તું કેમ આટલા ઉતાવળા છો તે?
પણ હરજીન પટી જાય કે
એ તો અમે પટી જ જાય.
ઈ તો.
પણ ખોપતા ખોપતા મેળ્યા હતા.
હવ હેડો.
મશીલા છે પાછા એકલા ને એકલા, આ તો ખોપી નહીં જાય એટલે આપણે ના લીધો પાછું.
ઓવે કરો ચાલુ, હેડો તમે પેલું.
ટસકા મોડે તાર આપણે તો.
હવ એટલાથી ટસકાવો.
હા,
હવ
આપણે હજાર વર્ષ લઈ જાય હવે થતો ને દાવ
લે, આ શું હવે હવે ટસકા છોડો, દાબીને છોડો.
લે દે.
તમે છોડો દાબીને, ખાતા નહીં.
એટલે આ ખોદ તો પણ આ ઓછી એવી છે લ્યા દેવલા.
પણ તમારે જોઈને હારી લાવવી પડે તારે.
પાંચ પેલા તું ક્યાં મિલી લાયો તોય તારે રાસોટ લઈ જાય, મિલી મિલી આવે રાઠોણ ઢોન
એ તો પૂછી જાત પેલા ફેંકે.
વાત કરે છે.
છોડો દાબીને હવે.
એટલે આપણે ભાજી રહ્યા હતા કે ઉભા રહ્યા છે અને તું કઈ જા.
એ એ દાળું મત ખોપો.
કેમ
કેમ?
આ આ ડાળું તમને ખોપવાનું કેને કીધું?
અમે તો વાર ખોપા આલી મગન
ખોપા લ્યો તો વાડી વાડી એની યાર ભાગની ખોપા, આ બધી નહીં ખોપાની. આ ડાળું અમારા ભાગમાંથી આમ પડ્યું છે.
એવું છે એમ?
તો અમન કે આ તો અમાર ભાગમાં એમ કેતા હતા.
આમાં કે પેલો ડાયો ખોપજો પાછી વાર ખોપજો.
એ શું કહેતા ના, તમે તારે જે ખોપવાનું હોય એ ખોપો. બીજું
દેવલા આપણે તો રવાડે તાર.
તો આપણે તાર રવાડો હવે, તાર બીજું તાર શું કરે?
હા હા હા, આપણે વાડ હમી કરો તો કે હે કે હમણાં મગન નહીં આવે.
હવે આપણે તારી વાડી હમી કરો હેડો.
અલ્યા કેમ ખોપતા નહીં? તમે મજૂરી નહીં મિલ્યા?
મજૂરી મિલા ના પાડે હે તો ભાઈ,
પણ આ તો કે અમાર
કોણ ના પાડે છે?
આ ભાઈ એટલે ખોપા મળી જાય આપણે આ કીધું એટલે
કેમ ભાઈ ના પાડતી?
એટલે અમારે ડાળું અમારા ભાગમાંથી આ ભાગમાં પડ્યું છે.
ખોપા મળ. આપણે તો પૈસા ને પેલી
તેના ખેતર પડે તો જોધે પેલું
ખેતરમાં શું પડ્યું પેલા શું તું?
ઈ તો શું ગમે નહીં રહ્યું. ખેતર અમારું છે કે ખોપ તો તાર પૈસા આલે તો મફત નહીં ખોપતો કોઈ.
એ રવા દે લે. હેડ બીજું કોઈ બા ના નહીં પાડી તમને?
આપણે તો મગ્ન ના પાડે. હાલ ભર શાંતિ રહે છે આપણે તો હવે.
આપણે આપણે દઉં શાંતિ રાખો હાલ.
હા
ઓવે એમ ના થાય તું તાર ખોપ મન મેલ્યો જ છે.
નહીં, એ શાંતિ રાખો, ગમે રાખો, ડાળું નહીં અમારે લઈ જવાનું છે કાપીને.
માર કાકા મન મેલ્યો છે તાર ખોપ તાર ખોપ ઈ તો કીન મેલ્યો છે કે તારની ખપવરાવજે.
શું મેલ્યો? હેડ લે તું ઘરે હેડ હેડ, ડાળું અમારું છે.
એ હેડ હેડ તું અમારા ખેતરમાં ઉભો છે, અમારે મકા પડી છે.
હેડ હોય હેડ હેડ ને કહું ઉપાડ.
અલ્યા ભાઈ રવાડે. અલ્યા ઓને હમણે ઓને હમણે
હેડ હેડ કોઈ થી
એ તમે બે
તાપનું હમણે મો
હેડ દે. ડાળું અમારું જુઓ કે
છોકરો છોકરો કા કરો લ્યા?
અમારા
કેવા તણી જાય છે,
એ
ખેતરમાં છે ખોપાવા આવે છે.
ખોપા મેલ્યા પર હે.
તમે તમારા બાપાને બોલી આવો લ્યા, તો એ તારા બાપાને બોલાય લ્યા,
અલ્યા તું છોડજે તું મન
અલ્યા એ
ડાળું
તારા મને કે
બોલાવે લ્યા
અમારા ભાગમાંથી પડ્યું ના
ગોડો
મગને.
ખોપા
છું એટલે
અલ્યા મગ
આયા રા જુઓ કે
ગોડો છો એટલે તારા મને કે
અલ્યા મગ અલ્યા એ
અલ્યા એ
હા ગોડો છું
હેડો કોઈ થી.
અલ્યા એ
અલ્યા એ
એટલે
હમા તો બોલ્યા.
તું મગને ફોન કરી દી લ્યા. ડગલા એ
નહીં કરો તો એટલે
એકો ટકો મેલદે તો મને
ડગલા, ના ના
હમણે મારું
વાયથી ઉડડાવું હન.
નહીં મારો આ તો ફોન કર્યો મગને.
એટલે ગોડો છું એટલે એના મને કે એવું ના કહે ને મારે પાછો
ના ના લે ભાઈ, હાલ હાલ
અલ્યા તું હેડો કોઈ થી.
અલ્યા પણ અલ્યા હમા તો બોલ્યા.
લે તું શિવનજી ફોન કર ને, લે તું મગને ફોન કર. ઓય હા દો
બરાબર ફોન મો હાથ ફોન નહીં કરો,
તારો ફોન કરો તમે બે બે.
હાથ દો હાથ દો હાથ દો હાલો.
હું તો હાથ દાવ ફોન નહીં કરો, મારે તો હાથવા જ આવું છું.
હા, મારા કાકાને ફોન કરો, હમણાં પીને આવે એટલે આ લઈ એમ.
તું તાર કાકા કરે હું પા હું માર કાકા કરું, તાર કાકા પીને આવે, માર કાકા હોલ પીને હમણે આવજો વારો.
મન તો લે હા મગને જો ડફોળા કર્યા છે.
સો પીને આવતા તાર કાકાને હમણાં ઉડડાવે એક ને.
ઓય મારે ફોન મારે ફોન કરવો છે.
તમે બે બેન તારા બાપાને કોઈ બોલાવો.
આવજો ભાઈ, આ વાડ કોપી ને માનતા નહીં. હે આવે.
હલો કાકા, આ પેલો શોવન નો છોકરો આવ્યો છે કાળિયા ને મોનતો નહીં, આ ડાળું નહીં કાપાડે તો. ઓવે હોલ પીને આવો, હોલ હીરો કે માર કાકા પીને આવે છે, તમે હોલ પીને આવજો. આજ તો ઈયન મારવા છે બેન. હો એ હારો આવો હો હોરે હમણે જો કા આ વળી શિવન કાળિયા છોકરો કેટલો પાર કઈ તારા મને કે.
એટલે ઉભા ને તને હમણે. એટલે તું હેડ્યો કોઈ થી હેડ.
અલ્યા આર્યો હમણે હોન
અલ્યા પડે
જુઓ કે અરે આયા રા
જો કા
એ તાર
દારૂ લેવું લે.
અલ્યા ગોડો છે એના મને કે
તાર બાપા ના
અલ્યા હમા તો
ઓય ને હમણે તાપના
પાડે પણ તમે તો બધું લઈ લઈને ફોટું પાડતું પૂરા દેવલા
ઓય મારે હમણે
પેલા પેલો નહીં હાડો.
દેવલા ની તારા હાલ લોસા ફસામાં તે તે ફસાયા છે હજાર હજાર રૂપિયા કહીને.
ના ના તમે ફોન આયા, તમારો ફોન આવ્યો.
જો કા કાળિયા છોકરો થઈને મને મારવા આવે છે.
અલે તું કાળિયો કેમ કે?
અલ્યા અલ્યા તાર કગન અલ્યા અલ્યા વાગે વાગે અલ્યા લાવજે તું લાવજે તું હું
અલ્યા ભાઈ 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 ભાઈ
લે
મગને હાલજે તું હમણે
અલ્યા એ અલ્યા
જુઓ કે અરે
સોળ્યો હમણે
એ અલ્યા
ના ના લ્યા
તારા મને કે.
નોતું કરે અલ્યા
ઓય
અલ્યા નહોતો કરી લ્યા નહોતો.
જુઓ કે
ઓય
અલ્યા મેલ તું આ મેલ
તમે હાલ હાલ શાંતિ રાખો, હાલ શાંતિ પકડો ઘડી વાર.
શાંતિ રાખો હાલ.
હા આ બાડો પછી
દારૂ લેવું લ્યો, ખોપાઈ દે દારૂ.
ઓય લે આલો તન અમારા ક્ષેત્રમાં ભાષણ વળી તો હજી તો હમણાં હોય ને હમણાં મો
એટલે કળ કહી દો, હાલ શાંતિ રાખો, હાલ શાંતિ રાખો કે
અલ્યા પડે ચૂપ તું એ.
હોવે જો કા
એટલે હું તો જો આ તો બે આખો દાડી લડા લડા તમને મજૂરી
અલ્યા રે કે લ્યા મેલાવા રહેવું પડશે કે તારે હવે?
મારે જ નહીં મજૂરી જોતી. જો હું તો આ જો હેડો જો હું તો નહીં પડે તો જો
અલ્યા પણ આમ ઘડી વાર તો ઉભો રે, પેલા આવે લ્યા. અરે બીવી જશે તાર હેડે પર હવે.
જો કા
પણ આપણે તો તમે બે લડા તો કેમ કે હવે મારા વડા તો લડાય, અને આ તો નદાન બુદ્ધિના છોકરા એકબીજા સોડતા વાર કરે ને આ પાછી એને બાપા આયા હતા એમણે સમજાવો હતો.
હોવે હોવે મો તો પાછો અમે અમે મગજનો આપણે તો પણ સજ
તમે હાલ શાંતિ રાખો, હાલ શાંતિ પકડો, તમારા બાપાના બાડો પછી વાત.
હમણે પડી ને તો મગજ ઠકોણે આવશે પરું.
હોવે હમણે
લ્યા, અરે વળી મારા મજા કાપતા નથી. અલે કાપો શું સુવઈનું બોઈનું કાળિયું આવતું.
અલ્યા હોય તો માથા કૂટ જાય એમ છે.
એટલે
મગના આ ગોઠતો નહીં.
એ તું જાને કલ લમણમ છોડી ડાળો તમારો તો અમાર બાદ પડ્યું છે.
એટલે ડાળું અમારું છે. આ યાર આપીન
દાદો હતું હેડ બધું.
નહીં, એટલે કાપતા
મારું
અલે તમે મજૂર.
નહીં તમે.
આ મગના આ જો કા શું છે?
એટલે મેલો હમણાં જો કા બોલતા આવડતું નહીં. આર્યું અમને શોવાનું ઉપર હેડવાનું છે ને તારા ઉપર હેડ છે પરું. તું જાવ હતો
કોઈ નહીં ગોડો છે અહીંયા કોઈ રહ્યો
એ મગનો ચોથો અત્યારે બિલ આયા લ્યા,
તારે અરે મગજનું આર્યું તમે ખોપ્પા આલ્યું છે, શરમ આવતી નહીં? આ ડાળું આપણી પાસે પડ્યું છે.
પણ અમારા માથા કૂટતા ના હતો એટલે.
હેઠું રે લે.
એટલે હેડો રવાઈ દે, ડાળું અમારું છે, ડાળું અમારું છે, હેડો.
એ તું જાતી હતો જાવ તો ડાળું અમાર બાજુ કા પાડ્યું?
નહીં એટલે
અલ્યા ભાઈ હવે આ બાજુ
પેલી વાત પાડવું
અરે હજી ચમ આયા નહીં?
તારા બાપાના બાડે
હતું લે, પેલી વાત પાડવું હતું.
શેઠો રે ભાઈ, આ માર કાકો છે, મારશે પાછા હમણે.
તમને બેન મારશે હમણે, તાર કાકો ઉડતા હશે.
ઓય
રવા દે લે. લે અરે હજી ચમ ના આયા? ફોન કરવા દે.
તમે બીઓ છો મજૂરી નહીં આલતો મળ્યા
લો હેડો કે આયા. હાર હેડો.
મજૂરી વાળા પણ માથા કૂટતા હોય તો અમે ના કહો કોમ કરે.
આ પેલા આયા. વારો તાર તમને હમણે આલે.
શું છે લ્યા કરણિયા?
આ બાપ ને બેટો ગરમી જેટલી કરી દો, આપણું ડાળું ખોપે
આઈ ગયા બીજા.
એ ખસો ખસો ખસો,
રેરા.
અલ્યા આ છે તારે.
કિયા ઠેલા લ્યા? એ છોડી જાને
ડાળો કાપવાના છે,
એટલે
ડાળું આ વાત પાડ્યું છે.
ડાળો કાપવાના છે.
લ્યા
શું કરો
આ અમારી વાર છે.
બીજા છોકરા એવા છે
બોલે છે હું તને આલો.
હે
આખા ખીચડી દાજી લીધો, આખો લોટ દાજી લો. લે મારા
અલ્યા
અલ્યા પણ ડાળું આ
અલ્યા
એટલે મને હવે મને લા
બાજ પડ્યું છે.
ડાળો
પરિચય ફોન કરવા દે તો.
અલ્યા આ બાજ પાડ્યું છે.
ડાળો મારું છે.
હલો
વાવાઝોડે આ બાજ શું કરવા પાડ્યું?
અમારો
અલ્યા ડાળો મારું છે ને તું
પરિચય, તરત આવો, આવતો આવતો મારા
અરે આ બાજ
શેનું?
બડા વાડ
હે
આ બાજ પાડ્યું છે
ખોપેલા ક્ષેત્રમાં
હે
તારે.
લડો, તરત આવો, હાલ હાલ આવો.
હેડો.
તારે
કાકા તમે
અલ્યા
હે ડાળું આ બાજ પાડ્યું છે.
પરિચય આવો, હેડો.
વારે વાવાઝોડે આ બાજ પાડ્યું છે.
લે કાકા ઓછા થાય એટલે ભાઈ કર કરો કે
મને લાવજે તું વાસી લાવજે.
અલ્યા કરણ, કરણ પેટી લાવ,
લે
બાળાની જગ્યાએ હમણાં
અમાર હળગાવા છે વન.
અલે
ડાળું લાવજે.
કરણ પેટી લાવ, અમન
અલા કામ
વાસી લઈ લે, વાસી લે.
હળગાવ.
નાખો વાડીમાં નાખો.
અને વાસી લાવજે. મેલ આ
હું આશી હમણે આ દાડો
ના
જોવઈને કાઢ્યો તો કા
લ્યા કાળિયો
ઓને હળગાઈ નાખવો છે.
નાખો.
દાળ નોખી
ઊભા રહો કે પણ
અલા હમણે ફેરી માર્યો
ઉભો રે.
આ બાપ બેટા બેન
હમણે જો કા ઓવે અલ્યા
ઓવે ઓમ લાય પેટી લાય લ્યા, પેટી લાય પેટી.
અરે લે
બારો બારો લે, બારો ખો. એ બારો
બોરે
ચમ લડો છે ના બદલે?
બારો લે ભાઈ, હાલ જોવાનું છે, બારો પરિચય આ ઉભા રહો લે. શું છે પ્રોબ્લેમ? શું છે? બારો આ વાડનું છે.
આ અમારું તો પરિચય. આ જોજો, આ લેબડો ચોય છે.
તારે એકલો ખોપી ખોપી લઈ જાય રહ્યો છે.
એટલે
ના, એમ ના ચાલે, ભાગ આલવો પડે.
પાક મારે આ વાડી આ ચેઠો ક્યાં છે?
એ તો એ અલગ જેઠો છે, આ જેઠાની વાત છે.
આ ચેઠો ઓમ ના આવે, મારો ખૂણો પડ્યો રાખો આટલો. લ્યા
હા, પણ ભાગ છે એનો અડધો ભાગ તો આલવો પડે કે?
તો પણ મારો ભાગ છે.
હજી ડાળું ખોપીને પેલું ના લઈ જવું પડે, ખોપાય એટલે લેવા આવે છે.
પણ તમે મને કીધું છે કે ડાળું ખોપવું છે,
એટલે
હા, તો બસ કેવું પડે કે?
કેવું ના પડે?
આ વાયર ખોપી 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 હેડ્યો જ જાય છે, હેડ્યો જ જાય છે.
વાવાઝોડો પડ્યો કેમ હેડ્યો તું?
હા, એમ ચાલતું છે, વાળ કોપીને જેઠો શેડો તો થોડું ચાલે.
આ લેબડા માર મકા તો હેન મકા લાયા રા.
લે મારી બાજુ
એવું છે એમ?
અને તારે
છે લેબડો તો મારી બાજુ છે.
પરીજી, તમે સાઈડમાં રહેજો, મને હળગાવો છે પેલા કોટમ નાખીને
હાલ તો વસોવસ દેખાય છે. ના ના, હવે
એટલે
ઉભા રહો.
ના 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 ના
આ ડાળું
ઓવે ખસેડ
કરાય શોભનજી.
હવે રહેવા દો.
ના
ઓભલ્યો.
એ ના
તો
તું જાતે હતો તાતે લેવાની મેલો ના કે મને રમણ ભમણ
કરો, ના
અલ્યા
કર્યો મોમ
હેડો
શું રમણ પમણ થાય? ટોચેલા પડ્યા છો હમણાં.
હવે તો કા અલ્યા આગેવાન
ઓવે લે જો કા.
પેલા જો તને થઈ ગયો.
તું પીને આવ્યો છો, અમે પીને આયા છે કોઈ.
હવે હવે સો તમે ઓભલ્યો મારો.
આમ મળે
અલ્યા કળ કરો કામ
એટલે બધા એક જેવા તો
તો
તારે પાસે
ના ચાલે યાર.
તો કપરું ડાળું ખોપીને લઈ તારું અડધું પડ્યું રાખે.
આ બાજુ આવરા. હા હા
હા, એ અડધું તમે લઈ જાઓ ને અડધું એ લઈ જાય.
હા અડધું પડ્યું રાખ.
હા, શાંતિ રાખો તો થઈ જાય.
પણ એને છેડવાનું છે એટલે લઈ જાજો રૂ પાછું.
હા છેડવાનું નહીં મારે. તારે
શું કીધું?
લઈ જા અમે.
કેટલાક દાડા પડ્યું રાખું, આ ખૂણો પડ્યો રાખું મારે લ્યા.
સારું, હવે માથાકૂટ મત કરો, ડાળા બદલે ખોટા આમાં તો નહોતું થઈ જાય.
માથાકૂટ મત કરો હવે.
એક વાળા પરિચી ડીજે આવી છે, વરઘોડું થાય છે અને અરે ઓય વરઘોડો કાઢે છે.
ઓ ના ના, હવે વરઘોડો મત કાઢો ને, પ્રેમથી સમજીને એકબીજા લઈ દો અડધો અડધો, એ ધણે થાય.
તમે વરઘોડા કરો છો. હા
એટલે મને વરઘોડો રોજ હોય છે એ પરજી.
વરઘોડો કાઢીને બેઠા છો.
અલ્યા વરઘોડું છે ને, તમે વરઘોડો કાઢીને ચો હોય ક્ષેત્રમાં બેઠા છો હોદનું?
આ મને તો વરઘોડો હોય જ છે.
ઓના નામનો કાયમી વરઘોડો જ હોય છે.
તારે
એ તો તો કેટલો મારા કરતા વધારે ન પીજો આર્યો.
હવે બે સમજી અને ખોપીને લઈ દો, માથાકૂટ મત કરો જુઓ ઘણી.
હા,
આ તમે કહો છો ને એટલે એના મારે કાલ છેડવાનું છે પાછું.
કટ કરી અને લગતે લે.
એટલે ખોપી દો જડ તો ખોપી દો.
તને કોપી નાખું તને.
અલ્યા ખોપવા વાળી
સોનજે,
એટલે જોવાની એટલે કળ કરો કળ.
પડ્યો હશે, લોબા સાઈડ થઈને હમણાં ઓઢીને પડ્યો
હવે
અલ્યા ખદુ પરિચી ખદો
હશે તારે.
હવે અડધો અડધો લઈ દો ને
ખદુ તમે
હા
માથાકૂટ મત કરો.
તમે ખદુ હું ખોપી નાખું હોય
ના, એ ખોપું એ આર્યું ખોપીને લઈ દો અડધો.
હમણાં મને હમણાં આલો હમણાં ઉડડાવવા કાળિયા તો કે કેટલું જોર કરે અરે લ્યા.
ડાળું ખોપતો ખોપતો તને ખોપી નાખું.
હવે તમે હેડજો ઘેર હેડો, એ તો અડધો ખોપીને લઈ જા હેરું, કોઈ બીજું તમે લઈ જાજો.
હેડ તો તમે હેડ તો.
હારું અડધું કોપીને લઈ જાજે, મારે કાલ છેડવાનું છે પાછું.
અડધું ખોપીને લઈ દો, બરાબર?
કેમ
શિવન કાળિયા લઈ જાજો રે પાછું.
એટલે ના કેવરા આવો.
હા અલ્યા ગોડા મગલા દોચી.
હવે એટલે તું જાવ તો કાળિયા ભલેડા.
અલ્યા ખદુ ખદુ
એટલે જોન તમે
હેડ તો લ્યા.
પરિચી ખદુ.
એટલે શું વાત ભાઈ કેમાં
તમે ખોપીને લઈ જાઓ અડધો, હેડો.
હા
તું બીજી વાર અમે કઈ નહીં એ ડાળું થા પડ્યું.
હા, તો હારું હારું કઈ નાખો.
હા તને મજૂરી મળી જાય.
હા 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 હા
એ તો શિવન કાળિયો લઈ જા. હેડો
હા આજે મળી જાય ને કે
હા, હારું હારું
હેડો.
કાલે મળી જાય.
હારું હારું. હા.
સોનજે, અડધું ખોપીને લઈ દો તમારા ભાગનો અને અડધો રાખજો, બરાબર?
હા ઓવે
એટલે
ના હવે તો આખો લઈ જવું છે.
ના ના, અડધો રાખજો કે એને એ અધડા થાય એવું છે, કોઈ કોમ આવે એવું નહીં ને, અડધું રાખજો, બરાબર?
આવે ને તો પડ્યો હશે અલાર હોય. આ ગોળ મૂઠું ચાર જોવે તારે
ના ના, આપણે આપણા ભાગનું જ લઈ જાવું, એનું નહીં લઈ જાવ.
હા હા, તમારા ભાગનું લઈ જાઓ, બરાબર?
હા, આપણા ભાગનું અડધું લઈ જરું.
આખો લેબડો લઈ જરો ઉખાડી.
ના ના, આપણે આપણા ભાગનું અડધું કાપી જાય.
શું સમજાય છે?
હેડો, ઈયન જેવું આપણે ના થવરાય.
ના થાવરા, વાત સાચી છે.
આ વાસી લેવા ક્યાં એની છે લેવા થાય.
હા, એ તો લેવા આવે તાર વાત, આપણે આપણા ભાગનું જ લઈ જવું છે.
સારું, એટલે અમે જશે હો હવે.
હા.
હારું.
માથાકૂટ ના કરતા.
પેલું વરખોડું છે, હેડો.
ઓવે વરઘોડું છે, અમે આવા હમણે.
એ સારું જો તાર.
હેડ કરણ, કાલ ખોપશો.
હેડો તાર.